નમસ્કાર બાળ દોસ્તો, જંગલની અંદર રહેતો તમે સિંહ જોયો છે? જોયો હશે. ઝૂ પાર્કની અંદર જોયો હશે અથવા તો ટીવીની અંદર અથવા તો મોબાઈલની અંદર તમે ક્યાંક ને ક્યાંક તો સિંહ બરાબરનો જોયો હશે. તો એક વખતની વાત છે અને મારે તમને આ વાર્તાની અંદર એક અભિમાની સિંહની વાત કરવાની છે. તૈયાર છો સાંભળવા માટે? એક મોટું જંગલ હતું. એ જંગલની અંદર એક સિંહ રહેતો હતો અને એને તો ભાઈ ખૂબ જ અભિમાન હતું. એક વખત રાત્રિનો સમય હતો અને રાત્રિના અંધકારની અંદર એ ખૂબ બૂમ પાડતો હતો અને આખું જંગલ જાણે ગજાવતો હતો. જંગલમાં વસતા બીજા બધા જ પશુ પક્ષીઓ હોય ને, એમના રહેઠાણની અંદર એ આરામથી સૂતા હતા. આ સિંહની ગર્જનાથી તેઓ એકદમ સફાળા જાગી ગયા અને ગભરાઈ ગયા. એક મચ્છર ઊંચા ઉગેલા ઘાસના પાંદડા ઉપર સૂતું હતું. મચ્છર તો બહુ નાનું એવું હોય ને, તો એ ઘાસના પાંદડા ઉપર સૂતું હતું. એની આંખો બંધ હતી. તે સિંહના આવા બૂમબરાડાથી એકદમ જાગી ગયો અને આમ તેમ જોવા લાગ્યો. ત્યાં તેને સિંહને ગરજતો અને બૂમો પાડતો તેની તરફ આવતા જોયો. મચ્છરે ઊભા થઈને તરત જ પડકાર ફેંક્યો, અરે તું કોણ છે અને રાતના અંધકારમાં આવા બૂમબરાડા શા માટે કરી રહ્યો છે? સિંહ બોલ્યો, હું આ જંગલનો રાજા છું. મારી મરજીમાં આવે એમ કરીશ. તું મને પૂછવા વાળો કોણ છે? મચ્છરે કહ્યું, તને આ જંગલનો વળી રાજા કોણે બનાવ્યો છે? જવાબ આપ, જવાબ આપ. સિંહે કહ્યું, આ જંગલમાં વસનારા તમામ જાનવરો મને એમનો રાજા માને છે અને મારા શક્તિના કારણે એ લોકો મારાથી ડરે પણ છે. મચ્છર બોલ્યો, પરંતુ હું તને મારા રાજા નથી માનતો અને હું તારા પણ જરાથી ગભરાતો પણ નથી ને તારાથી ડરતો પણ નથી. મચ્છર તો કેટલું નાનું એવું હતું, છતાં એણે સિંહને શું કીધું? હું તારાથી ગભરાતો પણ નથી અને તને હું રાજા માનતો પણ નથી. તને કદાચ મારી શક્તિનો પરિચય નથી, તેથી તું આ પ્રમાણે બોલી રહ્યો છે. સિંહે અભિમાનપૂર્વક કહ્યું. મચ્છરે કહ્યું, તું મને તારી તાકાતનો પરિચય બતાવ, ચાલ. સિંહે કહ્યું, તો પછી તૈયાર થઈ જા, થઈ જાય, આમને સામને બે હાથ. મચ્છર પણ એટલી જ મક્કમતાથી બોલ્યું. હવે સિંહ અને મચ્છર બંને ઝઘડવાની તૈયારી કરે છે. બંને જણા લડવા માટે તૈયાર થઈ ગયા. બંને એકબીજાની સામે ઊભા છે. સિંહ તેના મનમાં વિચારે છે કે આટલું નાનું મગતરા જેવડું મચ્છરિયું મારી સાથે શું લડવાનું છે? અને લડતું લડતું બિચારાનું ગજું કેટલું છે, પવનનું એક સપાટું આવશે અને એ ભાગીને ઉડી જશે. મારા પંજામાં તો એ છુંદાઈ જશે અને મરી જશે. સિંહ આ પ્રમાણે વિચારતો હતો, પરંતુ મચ્છર ખૂબ ચાલાક હતો. તે તો સીધો સિંહના નાકની અંદર જઈને પેસી ગયો અને અંદર જઈને જોર જોરથી કરડવા લાગ્યું.
સિંહને ખૂબ પીડા થઈ અને જમીન ઉપર માથું પછાડીને ચીસો પાડવા લાગ્યો. તેની ચીસથી આખું જંગલ ગાજી ઉઠ્યું. છેવટે સિંહ હારી ગયો અને મચ્છર બહાર નીકળી ગયું. સિંહનું અભિમાન તો ભાઈ ઉતરી ગયું અને અપમાનિત થઈને ત્યાંથી ચૂપચાપ ચાલતો થઈ ગયો. આ વાર્તામાંથી તમને શું શીખવા મળ્યું? આ વાર્તામાંથી આપણને એ શીખવા મળ્યું કે આપણાથી નાના જે હોય ને એની સાથે આપણે અભિમાન કરાય નહીં, કારણ કે નાના નાના લોકો છે ને એ ખૂબ મોટું કામ કરી જતા હોય છે. વંદે ભારત.